નમસ્કાર દર્શક મિત્રો, Hotline Newsમાં આપનું સ્વાગત છે. સમગ્ર રાજ્યની અંદર નવી મતદાર યાદી અને સુધારણાનો કાર્યક્રમ લગભગ સંપન્ન થઈ જવામાં આવ્યો છે, ત્યારે સુરત શહેર અને જિલ્લાની મતદાર યાદી પણ જાહેર કરવામાં આવી છે. સુરત શહેર અને જિલ્લાની મતદાર યાદીમાં સંખ્યાબંધ મતદારોના નામ ડબલ હોવાથી અથવા તો પૂરતા પુરાવાઓ ન હોવાથી બાકાત થયા છે, રદ કરવામાં આવ્યા છે, એમનો મતાધિકાર રદ કરવામાં આવ્યો છે. ગઈકાલે કલેક્ટર સૌરભ પારઘી દ્વારા જે વિગતો જાહેર કરવામાં આવી છે એ પ્રમાણે સુરતમાં મેપિંગ કરાયેલા પચીસ પોઈન્ટ ઝીરો પાંચ લાખ મતદારો સાથે કુલ છત્રીસ પોઈન્ટ ત્રેવીસ લાખ મતદારોની ડ્રાફ્ટ યાદી જાહેર કરવામાં આવી છે,
સૌને નમસ્કાર. જો આપણે જાણીએ છીએ કે ભારતના ચૂંટણી પંચ દ્વારા એક એક છવ્વીસની લાયકાતની તારીખના સંદર્ભમાં મતદાર યાદીનું સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન જે એસઆઈઆર કાર્યક્રમ છે એ જાહેર થયું છે અને આ એના ભાગરૂપે આપણે જે પહેલો તબક્કો છે જેમાં એન્યુમરેશન ફોર્મ્સ આપણે બધાને વેચ્યા હતા અને એના પાસેથી ફોર્મ્સ આપણે જે પાછળ લીધા હતા, એક એ તબક્કો આપણો પૂર્ણ થયો છે અને આજ રોજ આપણે ડ્રાફ્ટ મતદાર યાદી છે એ પ્રસિદ્ધ કરીએ છીએ. ડ્રાફ્ટ મતદાર યાદીમાં કુલ છત્રીસ લાખ ત્રેવીસ હજાર એકસો ને ત્રાણું ટોટલ મતદારોનો સમાવેશ થાય છે. આમાંથી પચીસ લાખ પાંચ હજાર ત્રણસો અગિયાર મતદાતાઓનું મેપિંગ થઈ ગયું છે અને અગિયાર લાખ સત્તર હજાર આઠસો બ્યાસી જેટલા મતદારો છે જેમની મેપિંગ ના થયેલ હોય. હવે આગળના તબક્કે આ બધા જ નોન મેપિંગ મતદારોને નોટિસ આપવામાં આવશે અને પુરાવો જે છે એક એડિશનલ ઈઆર ઈઆરઓની સમક્ષ જે છે પુરાવો રજૂ કરીને રજૂ રજૂ કરે તો ફાઇનલ યાદીમાં એમનો સમાવેશ થઈ શકશે. આ સાથે જ આવતીકાલથી આપણે જેટલા પણ લોકો જે લોકો નવા મતદાર થવા માગે છે અને જે લોકોના જે શિફ્ટિંગના પ્રોસેસ છે તો ફોર્મ છ અને આઠની જે પ્રક્રિયા છે એ પણ સ્ટાર્ટ થઈ શકશે અને આવનારા એક મહિનામાં એ પણ પ્રક્રિયા જે છે આપણે પૂરી કરવાના છે અને એના ઉપર ડિસિઝન લઈને ફાઇનલ મતદાર યાદી જે છે ફેબ્રુઆરીના ફેબ્રુઆરીમાં પ્રસિદ્ધ થશે.
જેમાં અઢાર પોઈન્ટ ઇઠ્યોતેર લાખ પુરુષ મતદાર છે અને સત્તર પોઈન્ટ ચુમ્માલીસ લાખ સ્ત્રી મતદાર છે. થર્ડ જેન્ડરના સો મતદારો છે અને અગિયાર પોઈન્ટ સત્તર લાખ મતદારોનું મેપિંગ હજુ બાકી છે. સુરત જિલ્લામાં હાથ ધરવામાં આવેલી મતદાર યાદી સુધારણા ઝુંબેશમાં પૂર્ણ કરવામાં આવેલા કુલ પચીસ પોઈન્ટ ઝીરો પાંચ લાખ મતદાતા તથા મેપિંગ ન થયેલા અગિયાર પોઈન્ટ સાડત્રીસ લાખ મતદાતા મળીને કુલ છવ્વીસ પોઈન્ટ છત્રીસ પોઈન્ટ તેત્રીસ લાખ મતદાતાઓની ડ્રાફ્ટ મતદાર યાદી જાહેર કરવામાં આવી છે. સુરત જિલ્લા કલેક્ટર તથા જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારઘીએ આ અંગે વિગતો આપતા જણાવ્યું કે મેપિંગ ન થયેલા કુલ છત્રીસ પોઈન્ટ ત્રેવીસ લાખ મતદારોનો ડ્રાફ્ટ મતદાર યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં કુલ અઢાર પોઈન્ટ ઇઠ્યોતેર લાખ પુરુષ અને સત્તર પોઈન્ટ ચુમ્માલીસ લાખ સ્ત્રી મતદાતા તથા સો થર્ડ જેન્ડર મતદાતાઓનો મુસદ્દાની યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. હાલમાં અગિયાર પોઈન્ટ સત્તર લાખ મતદારો હવે આગામી ઓગણીસ ડિસેમ્બરથી દસ ફેબ્રુઆરી દરમિયાન મતદાર નોંધણી અધિકારી દ્વારા નોટિસ આપવામાં આવશે અને જેની સુનાવણી અને ચકાસણી થયા બાદ લાયક મતદાતાઓનો સત્તર બે બે હજાર છવ્વીસમાં આખરી મતદાર યાદીમાં સમાવવામાં આવશે. જે મેપિંગમાં નથી આવ્યા મતદારો એને બીએલઓની નોટિસમાં જણાવ્યા પ્રમાણે પુરાવા, સુનાવણી અને એ દરમિયાન ચોક્કસ સમય મર્યાદામાં આ બધા જ પુરાવાઓ રજૂ કરવાના રહેશે અને વાંધા અરજી રજૂ કરવાનો સમયગાળો ઓગણીસ ડિસેમ્બરથી અઢાર જાન્યુઆરી દરમિયાનનો રાખવામાં આવ્યો છે. અને જેમને ગણતરીના ફોર્મ મળ્યા નથી તેવા મતદારો તથા નવા અરજદારો મતદાતાઓ ફોર્મ નંબર છ ડિક્લેરેશન ફોર્મ સહિત યોગ્ય પુરાવા સાથે સંબંધિત મતદાર નોંધણી અધિકારીને અરજી કરી શકશે. મતદાર યાદીમાં સમાવેશ થયેલા મતદારોના સ્થળાંતરના કિસ્સામાં ઓગણીસ ડિસેમ્બરથી અઢાર જાન્યુઆરી સુધી નવા મતદાન વિસ્તારના સ્થળ ફોર્મ નંબર આઠ ડિક્લેરેશન ફોર્મ સહિત યોગ્ય પુરાવા સાથે સંબંધિત મતદારો નોંધણી અધિકાર અરજી કરી શકશે અને ચકાસણી બાદ જો યોગ્ય પુરાવા હશે તો તારીખ ઓગણીસમી ફેબ્રુઆરીના રોજ આખરી મતદાર યાદીમાં આવા અરજદારોનો સમાવેશ કરવામાં આવશે. ખાસ કરીને જે પુરાવાઓની આવશ્યકતા છે એમાં ચૂંટણી પંચની ગાઈડલાઇન પ્રમાણે મતદારોએ ત્રણ વર્ગમાં વહેંચવામાં આવ્યા છે, જેમાં એક સાત સત્યાસી પહેલાં જન્મેલા મતદારોએ માત્ર પોતાની જન્મ તારીખ દર્શાવતો કોઈ પુરાવો રજૂ કરવાનો રહેશે. એક સાત સત્યાસીથી બે બાર બે હજાર ચાર સુધી જન્મેલા મતદારોએ પોતાના તથા પિતા અથવા તો માતાનો પુરાવો રજૂ કરવાનો રહેશે. જેમનો જન્મ બે બાર બે હજાર ચાર પછી થયો છે તેવા મતદારોએ મતદાન માટે નિયમ કડક છે અને તેમણે પોતાના માતા પિતા અને ત્રણેય પુરાવાઓ રજૂ કરવાના રહેશે. પોતાનો પુરાવો તથા માતા પિતાનો પુરાવો ફરજિયાત રાખવામાં આવ્યો છે. જન્મનો દાખલો, passport, school leaving certificate, O B C, S C, S T certificate, board કે યુનિવર્સિટીનું શૈક્ષણિક પ્રમાણપત્ર, સરકારી જમીન અથવા તો મકાન ફાળવણીનો દસ્તાવેજ તથા ઉપલબ્ધ હોય તો બે હજાર બેની મતદાર યાદીની નકલ. આ તમામ વિગતો જેમણે નવી નોંધણી કરાવવાની છે એમણે પણ આપવાની રહેશે અને જેમના પણ મતદાર યાદીમાં નામ સમાવેશ નથી થયા એમને પણ આ વિગતો રજૂ કરવાની રહેશે. સમય મર્યાદાની અંદર મતદાર યાદીમાં તમારું નામ દાખલ થઈ જાય એ માટે પૂરતી કાળજી રાખો અને મતદાર તરીકે તમારું નામ યથાવત રહે એનો સતત તમારે પ્રયાસ કરવાનો છે અને સાથે સાથે તંત્ર દ્વારા પણ એવો પ્રયાસ કરવામાં આવે છે કે પ્રત્યેક વ્યક્તિ સુધી તે પહોંચી શકે અને મતદાર યાદી જે નવી બનવાની છે એમાં એમનો સમાવેશ થઈ શકે.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.